આ દ્રશ્યો કોઈ સ્વિમિંગ પુલના નહીં, પરંતુ ગોધરા શહેરમાં આવેલ ખાડી ફળિયા વિસ્તારના છે. ખાડી ફળિયા વિસ્તારમાં કોઈપણ ઘરમાં તમે જશો તો સ્વિમિંગ પુલમાં આવ્યા હોય તેમ લાગશે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે નગરપાલિકાના પાપે. આ વિસ્તારમાં દર ચોમાસામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય છે. આ મામલે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં પાલિકાના પાણીદાર અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. પાણી ભરાવાની જાણ ગોધરા શહેરના ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠીને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા.
આ ખાડી વિસ્તાર આને કહેવામાં આવે છે કે પાછલા 10 વર્ષથી અહીંયા સેંકડો મકાનો છે, ભૂગર્ભ ગટર છે, પણ એ બૂચ વાગવાથી એની સફાઈ ના થવાથી અહીંની જે નાળીઓને નાની ગટરોનું પાણી જતું નથી, જેથી પાણી બેક આવે છે ભૂગર્ભ ગટરના કારણે સાફ ના થયા ને આ ઘરોમાં 50% ઉપર ઘરોમાં પાણી ભરાઈ ગયું છે અને લાખો રૂપિયાની ઘરવખરીને નુકસાન થયેલું છે. નાના બાળકો, વૃદ્ધ મહિલાઓ, વૃદ્ધ પુરુષો અને યુવાનો બધા જ અહીંયા તકલીફમાં છે. ને પહેલા નંબરમાં એની જે સમસ્યા છે એ ભૂંડોની છે. અહીંયા ભૂંડોની વસ્તીમાં લોકો રહે છે. 3000 ઉપર અહીંયા ભૂંડ છે. ભૂંડનો કોઈ નિકાલ થતો નથી, જેથી ગયા વીકની અંદર અહીંયા રોગચાળો ફાટી નીકળી અને 4 નાના માસૂમ બાળકોનું મરણ થયેલું છે. અમારી ધ્યાન પર આવતા અમે તાત્કાલિક ફરતું દવાખાનું મેડિકલ ટીમ મોકલી અને બધાની નિઃશુલ્ક સેવા અમે કરી અને હાલ બી અમારી કામગીરી ચાલુ જ છે. તો પ્રશાસનને મારી અપીલ છે કે તાત્કાલિક ભૂંડોનો અહીંયાથી નિકાલ કરવામાં આવે. અહીં માનવ વસ્તી છે, ભૂંડોની વસ્તી અહીંથી હટાવવામાં આવે, કારણ કે માનવ વસ્તી તો હટે નહીં, ભૂંડોની જ વસ્તીને હટાવવી પડશે.